અંકલેશ્વરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન યોજાયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષ પ્રતિપદા ઉત્સવ અંતર્ગત અંકલેશ્વરમાં પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા.
આ વર્ષ પ્રતિપદા નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથસંચલનનો કાર્યક્રમનું આયોજન થયું. વર્ષ પ્રતિપદા એટલે શું? બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી, ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો રાજ્યાભિષેક થયો એ દિવસ, મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજનું જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ, મહર્ષિ દયાનંદ સરસ્વતીએ
સિદ્ધ.
આર્ય સમાજની આ જ દિવસે રચના સ્થાપના કરી હતી. સિંધી સમાજ, કાશ્મીરની સમાજ, કર્ણાટક, બધા જ લોકો, પંજાબ આ જ દિવસે નવું વર્ષ ઉજવે છે.